વારસિયા ભાથુજી મંદિરની સામે મારું વેલ્ડિંગનું કારખાનું છે. મેં વેલ્ડિંગનો કામનો ધંધો કરું છું. મેં મારું ભરણ પોષણ મેં મારા ધંધાથી કરું છું.
હવે કાલે શું બનાવ બન્યો હતો?
કાલે આ બનાવ બને, પેલી બેનને મારવા જતો હતો, એને બચાવવા ગયો તો એ મને ઘાવ મારી દીધો છે.
કેટલા ઘા મારવામાં આવ્યા છે?
ચાર ઘાવ માર્યા છે.
ઓળખો છો તમે?
નશાની હાલતમાં હતો એ વ્યક્તિ?
હા, નશાની હાલતમાં તો ફૂલ દારૂ પીધેલો હતો.
આ આ વ્યક્તિ મારનાર કોણ છે, તમે ઓળખો છો?
હા,
શું નામ છે એનું?
શું નામ છે એનું?
ગોવિંદ વસાવા.
ગોવિંદ વસાવા નામ છે એનું.
કેટલા વાગ્યાનો આ બનાવ છે?
પાંચ વાગ્યાનું બનાવ છે આ.
તમે અહીંથી એસએસજી ગયા હતા ત્યારે ત્યાં આગળ શું કર્યું ટ્રીટમેન્ટ?
અહીંથી લઈ ગયા હતા, ત્યાં સુવડાવી દીધું કે છે કે હા, કાર્યવાહી ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે, બોલે પોલીસ કેસ પોલીસ કેસ થશે પછી કામ થશે એવું કીધું.
ગોવિંદ કાલે અહીંયા આગળ શું કરવા આવ્યો તો કંઈ ખબર પડે?
અહીંયા જ રહે છે, એની જોડે જ રહે છે,
અચ્છા,
કોની જોડે રહે છે?
એની બેનને જોડે જ રહે છે અહીંયા.
તો ગઈકાલે શું થયું હતું એ બે વચ્ચે?
ગયે તો એ લોકો દારૂ પીને એને મારવા જતો હતો, એ મેં બચાવવા ગયો અને મને માર્યું.
શું નામ આપણું?
ભગવાનદાસ બિરજુભાઈ કોરી.
માટે આવ્યો તો શું કહેશો?
મારો ભાઈ અહીંયા જ બે મહિનાથી અહીંયા જ હતો. મારા મમ્મી ઓફ થઈ ગયા તો તઈ ઘરે કોઈ નથી, ઘર ખાલી કરાવી દીધું મકાન માલિકે, તો અહીંયા જ રહેતો હતો.
હા હા
પણ દારૂ પીવે છે ને તો ઘરમાં ધમાલ બહુ કરે છે મારી સાથે. તો કાલે હું એને ભગાડતેલી, મેં કહ્યું જઈશ આવ્યો તો પાછો જતો જા, અહીં નહીં રહેવું, તો ધમાલ કરે છે ને એટલા માટે. તે જતો તો ગાળો દેતો હતો ને એના હાથમાં છરી હતી, એ મને નહીં ખબર. હું નીકળીને આફા એક સાઈડમાં ઊભી થઈ ગઈ, કારણ કે પીધેલાના આગળ આપણે ઊભું ના રહે, કંઈ મારી બારી દે, એટલે હું આગળ ખસી ગઈ.
હા
તો એ સામેવાળા આવ્યા ને ભાઈ છોડામાં, તેમને વાગી ગયું.
હા. શું કહેશો, પણ કાલે રક્ષાબંધન જેવો તહેવાર હતો, તમારો ભાઈ છરી લઈને નીકળ્યો, સારું લાગે?
શું કહેવાનું, આ પીધેલો તો ચોવીસ કલાક પીધેલો હોય છે, સાંભળતો જ નથી કોઈનું, તો શું કહેવાનું.
કેટલા કેટલા ઘા મારવામાં આવ્યા સામેવાળા વ્યક્તિને?
મને નહીં ખબર.
કે
કાલથી તમારો ભાઈ કઈ ગયો છે કઈ ખબર?
એ નાહી ગયો છે, હમણાં પોલીસ ચોકીમાં હાજર થયો છે.
હાજર થઈ ગયો પોલીસ?
હા, તો મને તઈ બોલાવી છે પોલીસ.
તમારા ભાઈ ભાઈનું નામ શું છે?
ગોવિંદભાઈ ગણપતભાઈ વસાવા, એ છૂટક મજૂરી કરે છે.
શું કામ કરે છે?
આપનું?
તમારું નામ શું?
મારું નામ મંજુલાબેન સનાભાઈ વસાવા.